હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું પુનઃ સ્વાગત છે. અને વિશેષ રૂપે કાંઈ કરીએ કાંઈ ના કરીએ, આપણે દાન ધર્મ પુણ્ય આદિ તો કરીએ છીએ આપણા પિતૃઓ માટે, પણ આપણા શાસ્ત્રોમાં એક એવો નાનકડો શ્લોક, નાનકડો મંત્ર બતાવ્યો છે કે આપણે જ્યારે કોઈ પણ પ્રકારનું શ્રાદ્ધ ઘરમાં કરાવીએ, કરીએ અથવા તો કરીએ શ્રાદ્ધ, તો અવશ્ય જો એ શ્રાદ્ધ કરતા સમયે 3 વખત જો આ શ્લોક બોલવામાં આવે તો શું ચમત્કાર થાય છે એ હું તમને આજે શ્રવણ કરાવીશ. સાથે સાથે આ પિતૃઓના 15 દિવસોમાં જો આ મંત્રનો ઓછામાં ઓછો 3 વાર જપ કરો ને વધારેમાં વધારે તમે ચાહો એટલી વાર, જેમ કે 1 માળા, 2 માળા, 3 માળા અથવા તો હરતા ફરતા પણ આ શ્લોક બોલી શકાય છે. એ સવારે, બપોરે, સાંજે, રાત્રે કોઈ પણ સમયે, બીજું વિશેષ કોઈ વિધિ વિધાન આનું નથી. હવે એવો મહામંત્ર, મહાચમત્કારિક મંત્ર જેને પિતૃ ગાયત્રી પણ કહેવાય છે, તો એ મંત્રનું મહાત્મ્ય શું છે, એ મંત્રનું ઉચ્ચારણ શું છે ને એ મંત્ર કયો છે, આજે હું સત્સંગના સ્વરૂપે તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ મંત્રના મહાત્મ્ય વિશે એવું લખ્યું છે કે આ એક એવો મંત્ર છે કે જેના સ્મરણ માત્રથી પિતૃઓ ખુશ થઈ જાય છે, તત્કાળ પ્રસન્ન થઈ જાય છે. માત્ર સ્મરણથી, માત્ર પિતૃઓના શ્રવણ સાંભળવા માત્રથી પિતૃઓ આપણી પર કૃપા પ્રાપ્ત કરાવે છે. હવે આ મંત્રના સ્મરણથી પરિવારમાં પારસ્પરિક જો પ્રેમ હોય એ બનેલો રહે છે. ઘરની અંદર દુઃખ, દરિદ્રતા, ક્લેશ, ઝઘડા બધું રહેતું હોય તો ધીમે ધીમે શાંત થવામાં મદદરૂપી બની શકે છે. જો કોઈની જન્મકુંડલીમાં પિતૃદોષ હોય, આકસ્મિક રીતે કોઈના ઘરમાં પિતૃઓનું મૃત્યુ થયું હોય કે જે લોકોનું મૃત્યુ થયું હોય અને એમને સદગતિ પ્રાપ્તિ ના થઈ હોય તો અસદગતિ વિનાશાર્થે અસદગતિ વિનાશ થઈ અને સદગતિ પ્રાપ્તિ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. કોઈની જન્મકુંડલીમાં ગ્રહોના દોષોના કારણે, યુતિઓના કારણે પિતૃદોષ સર્જાય છે તો એમાં પણ તમને શાંતિ પ્રાપ્ત થાય છે. મેડિકલ રિપોર્ટ્સ બધા નોર્મલ હોય, સામાન્ય હોય, છતાં પણ બાળકો નથી થતા તો આ મંત્રના સ્મરણ માત્રથી એમાં પણ સહાયતા પ્રાપ્ત થાય છે. દરિદ્રતા ઘરમાં રહેતી હોય, લક્ષ્મી સ્થિર રૂપે નિવાસ ના કરતી હોય, લક્ષ્મી પૈસાની તંગી રહેતી હોય, એમાં પણ આમાં ફાયદો કરે છે. અને બીમારીઓ ઘણી બધી રહેતી હોય તો બીમારી દૂર કરવામાં પણ આ લાભપ્રદ છે. એક પ્રકારે કહીએ તો 100 સમસ્યાની 100 સમસ્યાનું એક નિવારણ કે એક સમાધાન એ આ મહામંત્ર છે, જેને પિતૃ ગાયત્રી સ્વરૂપે પણ બોલવામાં આવે છે. અને આ એક એવો મંત્ર છે, ખાસ કરીને જે લખેલું છે કે ખાસ ખાસ કરીને જ્યારે શ્રાદ્ધ ચાલતું હોય ત્યારે 3 વખત ખાલી આ મંત્ર કે શ્લોક બોલવામાં આવે તો પિતરોની બહુ જ કૃપા પ્રાપ્ત થાય છે. હવે એ મહામંત્ર કયો છે? તો એ મહામંત્ર આ છે: ઓમ દેવતાભ્યઃ પિતૃભ્યશ્ચ મહાયોગિભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. બસ આટલો જ મંત્ર છે, બીજું કાંઈ જ નથી. આનું વિશેષ વિધાન નથી, વિશેષ રૂપે કશું કરવાની જરૂર નથી, વિશેષ રૂપે કાંઈ કરવાનું છે પણ નહીં. એવો આ મહામંત્ર છે જે સર્વસ્વ દેનારું છે. અવશ્ય નિત્ય આપણી પિતરોની કૃપા પ્રાપ્તિ હેતુ પિતૃઓને ખુશ કરવા માટે આ આપણે પ્રયોગ કરવો જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.